ઘઉંના એક જ માલિક છે વાલજીભાઈ વેલજી ભુડિયા, અમારા કાકાના દીકરા થાય. ગાય આધારિત કૃષિ કરનાર આજે ચૌદથી પંદર વર્ષ એ ગાય આધારિત કૃષિ કરી રહ્યા છે. અત્યારે ઘઉંના પ્લોટમાં આવ્યો છું. ઘઉંનો પ્લોટ એટલા માટે કે મારું પૂરું માર્ગદર્શન છે એમને. અને જે ઘઉં જે છે એમાં આ સાડા ત્રણ કેરા, આ સાડા ત્રણ કેરાને શરદ પૂર્ણિમાના રાત્રે એને ચંદ્રનો પ્રકાશ આપેલો હતો. એ આ સાડા ત્રણ કેરા છે. અત્યારે એની લીલી હરિયાળી એની આખી અલગ પ્રકારની છે. ચંદ્રની અંદર આજે અમૃત છે એમ આપણે શાસ્ત્રો બોલી રહ્યા છે. આપે પૌવાને દૂધ ચંદ્રના પ્રકાશમાં રાખી અને આપણા શરીર માટે આખું વર્ષ સ્વાસ્થ્ય સારું રહે એમ આ બિયારણને આ રીતે અમે એને તૈયાર કર્યું છે. તો એ ચંદ્રનો પ્રકાશ આ સાડા ત્રણ કેરામાં અત્યારે ઘઉંના બિયારણ ઉગવામાં બતાવ્યું છે. બાજુનું જે છે અહીંયાથી સાડા ત્રણ કેરા આ મૂકીને અહીંયાથી સીધા ચાંસ જુદા પડી ગયા. હવે આ જે છે એ છાશ, ખાટી છાશ અને એમાં આકડાનું દૂધ નાખેલું હતું. અડધા લીટરના માપ પ્રમાણે એક ચમચી દૂધ, આકડાનું જે છીર કહીએ, અને એ એને પટ દીધો હતો અને છાણાની રાખ આને અડાડી અને પછી એને કોરા કર્યા અને એ અત્યારે આ ઘઉંની વાવેતર કરી. બીજો વિષય એની સાથે જે તડકાનો સમય હતો, એટલે તડકો જે આડત્રીસ ચાલીસ ડિગ્રીમાં ઘઉં જ્યારે ઉગ્યા ત્યારે આને તડકો ઓછો લાગ્યો અને સામેનો પ્લોટ છે એને થોડોક વધુ લાગ્યો અને એના માથેના છેડા છે મૂછણ કહીએ અમે, તો એ મૂછણ બારે માથે બરે. હવે તો ઠંડક ચાલુ થઈ ગઈ એટલે સારી અત્યારે ગ્રીન હરી દેખાવા માંડી. પણ ખેતીના જમીનને પટ કઈ રીતે બિયારણને આપવું એ મહત્ત્વનો વિષય છે. એક જ માલિક છે પણ ત્રણ પ્રકારના ઘઉંને ઉગાવવામાં આખો ફેરફાર થયો. અત્યારે મારી સાથે મૂળ માલિક વાલજીભાઈ વેલજી ભુડિયા, જે બંસી ઘઉંનું આ વાવેતર છે અને ગયા વર્ષે પણ પંચોતેર રૂપિયા કિલો એને બધી બજારમાં એને વેચાણ કર્યું હતું, તો આ વખતે પણ એને આઠથી દસ એકરમાં ઘઉં છે. મારી સાથે રમેશભાઈ કારા એ પણ સાથે આવ્યા છે કે એ જાત નિરીક્ષણ કે ગાય આધારિત કૃષિ કેવી રીતે થાય એ અતિ મહત્વનું, કેમ કે આનો પ્રચાર હું એકલો વ્યક્તિગત આપે નહીં કરી શકી, પણ સંઘ પરિવારને જ્યારે અત્યારે અમારા જે વડીલ છે હિંમતસિંહજીભાઈ વસણ, એ પ્રચારક છે અને પોતાની જિલ્લાની આખી મોટી આટલી જવાબદારી છે, સંઘ સંચાલક છે, તો એ પણ મારી સાથે આવ્યા છે. સાથે પ્રશાંત પટેલ એ કચ્છ મિત્રના લેખક છે અને પત્રકાર છે, એની નાતે ઘઉં કઈ રીતે એક જ બિયારણ છે, એક જ વાડી છે અને પણ ત્રણ પ્રકારનો આખા પટ દેવામાં બિયારણ જે ફેરફાર કર્યો છે એ ફેરફારને જાત નિરીક્ષણ કરવા આજે અમે અહીં આવ્યા છીએ. ચોવીસ તારીખ અગિયારમો મહિનો અને બે હજાર ચોવીસને આજે રવિવાર છે અને આવતા દિવસોમાં ખેડૂત આ રીતે તમે કરશો તમારા કેટલા પૈસા બચે છે, ડીએપીની જરૂર જ નથી. એટલે આ પ્રકારનો આખો વિષય છે. એટલે ડીએપી વગર ખેતી કેમ થાય, રસાયણ વગર ખેતી કેમ થાય, અને ખેડૂતોને એમ થાય કે આ બાગાયત તો વેલજીભાઈ કરે છે પણ આવી કોઈ બી ખેતીને બિયારણના પટથી આપણે ચાલુ કરી, બાળકને જેમ આપણે સંશોધન કરીને બાળકને જેમ મા એને મોટી કરે, એમને એમ ખેતીને, ખેડૂતને અને એના પરિવારને ખેતીની મોટી કરવાની મોટી જવાબદારી છે. આવી રીતે ખેડૂત મિત્રોને હું વિનંતી કરું કે આપ કોઈ બી રીતે ગાય આધારિત કૃષિ કરો અને ગાય આધારિત કૃષિ મને ને તમને બચાવશે, મારા દેશને બચાવશે અને દુનિયાને ખાનારને બચાવશે. આજે રસાયણને કારણે આજે વાતાવરણ કેટલું ખરાબ થયું છે આપણે જાણીએ છીએ, એની કોઈ ચર્ચા નથી કરતો, પણ વાતાવરણને સુધારશું તો આપણા સ્વાસ્થ્ય બધા સુધરશે. ખેડૂત મિત્રો, આપણા સર્વે પરિવારને જે તમે વેચાણ કરો છો એ આપણો સગો પરિવાર છે, એને સારું રીતે અનાજ મળી શકે અને ખાનાર પરિવારને સસ્તું શોધતા નહીં, સારું શોધીને તમે ખાજો અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સારું રહે એના માટે મારા પ્રયત્નો છે. VELJIBHAI BUDIYA, મારા મોબાઈલ નંબર છે ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર. ત્રણથી છ તમે માર્ગદર્શન લઈ શકો. હું દરરોજ, મારો શનિ રવિવાર આવતો જ નથી, પણ તમે માર્ગદર્શન લેવું હોય ખેડૂતોને તો તમે મારી પાસેથી આ મારા નંબર ફરીથી બોલી લઉં, ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર, બપોર બાદ ત્રણથી છ મારું માર્ગદર્શન લઈ શકો છો. જય સિયારામ, નમસ્કાર. લ્યો.